નમસ્કાર મિત્રો, હું છું બ્રજેશ ઉપાધ્યાય. આજે ફરી એકવાર મારા નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. આજે એવા રામ ભજનની આપણે આજે ગુણગાન કરીશું, જે રામ ભજન હનુમાનજી દાદાની ભક્તિ મેળવવા માટે છે, ભગવાનના આશીર્વાદની પ્રાપ્તિ થવા માટે છે. તો વિડીયોની અંદર બન્યા રહેજો અને સંપૂર્ણ રામ ભજન સાંભળી અને ભગવાન રામચંદ્રજીનું ચિંતન કરો, રામચંદ્રજીની ભક્તિ કરો, રામ મંત્રના જાપ કરો અને હનુમાનજી દાદાને પ્રસન્ન કરવા માટે આજે આપણે આ રામ ભજન ગાઈ રહ્યા છે. તો અંત સુધી વિડીયોમાં બન્યા રહેજો. બધાને જય શ્રી રામ. તો પહેલાં નમસ્કાર બધા મિત્રોને. તો પહેલાં તમને દર્શન કરાવું ભગવાન ગણેશજી, રામલલ્લા, જોડિયા હનુમાનજી દાદા, ઉપર પણ રામચંદ્રજી એમના ભાઈ સાથે, માતા સાથે બધા જો વિરાજમાન છે. સાથે કષ્ટભંજન દેવ છે સારંગપુરવાળા. તમે જોઈ શકો છો, દર્શન કરી શકો છો. અને હવે તમને એ જે ભજન છે એનું સંપૂર્ણ હું ગુણગાન કરી તમને આ વિડીયોના માધ્યમ દ્વારા બધા ભક્તોને સંભળાવીશ. વિડીયો પસંદ આવે તો અવશ્ય વિડીયોમાં લાઈક કરજો, કમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલશો નહીં અને અવશ્ય મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આ છે એ ભજન. તો ચાલો ભજનની શરૂઆત કરીએ. સીતારામ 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 કહીએ, જાહી વિધિ રાખે રામ તાહી વિધિ રહીએ. મુખ મેં હો રામ નામ, રામ સેવા હાથ મેં, તું અકેલા નહીં પ્યારે રામ તેરે સાથ મેં. વિધિ કા વિધાન જાન, હાનિ લાભ સહીએ, જાહી વિધિ રાખે રામ તાહી વિધિ રહીએ. किया अभिमान फिर मान नहीं पाएगा, होगा प्यारे वही जो श्री राम जी को भाएगा। फल आशा त्याग शुभ काम करते रहिए, जाही विधि राखे राम ताही विधि रहिए। जिंदगी की डोर सौंप हाथ दीनानाथ के, महलों में रखे चाहे झोपड़ी में बास दे। धन्यवाद निर्वाद राम राम कहिए, जाही विधि राखे राम ताही विधि रहिए। आशा एक राम जी से दूजी आशा छोड़ दे, नाता एक राम जी से दूजा नाता छोड़ दे। साधु संग राम रंग અંગ અંગ રંગીએ, જાહી વિધિ રાખે રામ તાહી વિધિ રહીએ. કામ રસ ત્યાગ પ્યારે રામ રસ પીજીએ, જાહી વિધિ રાખે રામ તાહી વિધિ રહીએ. સીતારામ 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 કહીએ, જાહી વિધિ રાખે રામ તાહી વિધિ રહીએ. તો આ હતું રામ ભજન, જે ભગવાન રામચંદ્રજીને અતિ પ્રિય છે અને આ ભજન કરવાથી દાદાના અસીમ આશીર્વાદની પ્રાપ્તિ થાય છે અને દાદા હંમેશા માટે આપણી રક્ષા કરે છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને અવશ્ય લાઈક કરજો. જય શ્રી રામ.